ડાકડાઇમાંથી સાઠ હજારના મુદ્દામાલ સાથે આઠ મહિલા સહિત બાર ખેલીઓ પોલીસના સકંજામાં. ભુજ ખાતે આવેલ માનકુવા નજીક ડાકડાઈમાં ગંજીપાના વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમતા આઠ મહિલા સહિત બાર ખેલીઓને એલસીબીની ટીમે સાઠ હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. આ મામલે મળેલ માહિતી અનુસાર એલસીબીને ખાનગી રાહે બાતમી મળી હતી કે ડાકડાઈમાં આવેલ એક રહેણાંક મકાનની બાજુમાં ગંજીપાના વડે જુગાર રમાઈ રહ્યો છે. મળેલ બાતમીના આધારે એલસીબીએ હકીકતવાળી જગ્યાએ દરોડો પાડી જુગાર રમતા આઠ મહિલા સહિત બાર ખેલીઓને ઝડપી પાડ્યા છે. પકડાયેલા ખેલીઓ પાસેથી રોકડા રૂપિયા બેતાલીસ હજાર એકસો સિત્તેર અને સાત મોબાઈલ જેની કિંમત રૂપિયા અઢાર હજાર પાંચસો, આમ કુલ કિંમત રૂપિયા સાઠ હજાર છસો સિત્તેરનો મુદ્દામાલ હસ્તગત કરવામાં આવ્યો છે. પકડેલા ખેલીઓ વિરુદ્ધ જુગાર ધારાની કલમો હેઠળ ગુનો નોંધી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.